નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માટેલા સાંડની જેમ રસ્તા પર રખડતા ડમ્પરો જે વારંવાર અકસ્માત સર્જે છે. વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે ગોત્રી વિસ્તારમાંથી. ગોત્રી વિસ્તારમાં યસ કોમ્પ્લેક્સ પાસે આ અકસ્માત સર્જાયો, જેમાં મિક્સર ડમ્પર ચાલકે સાયકલ ચાલકને અડફેટે લીધો. જો કે આ અકસ્માતમાં સદનસીબે સાયકલ સવારને સામાન્ય ઈજા પહોંચી, સાયકલને નુકસાન થયું છે, પરંતુ સાયકલ સવારનો જીવ બચી ગયો છે. અકસ્માત થતાની સાથે જ ઘટના સ્થળે લોકટોળાનો જમાવડો થઈ ગયો અને આ મામલો ગોત્રી પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે.